ગોષ્ઠીની અંદર આ જિલ્લામાંથી આત્મનિર્ભર ગૌ પ્રાકૃતિક ફાર્મમાંથી રાજુભાઈ, આપણા બધા જ જે એના સભ્યો છે એ લગભગ જે છે અમારા કૃષ્ણરાજસિંહ છે, મેરામભાઈ છે, વસ્તાભાઈ છે, નીલેશભાઈ છે, ભાઈ છે, બધા જ ભાઈઓ જે છે એ ટૂંકમાં બીજા બીજા તાલુકામાંથી પણ આજે અહીં આપણા વિસ્તારમાં આવ્યા છે. અને ખાસ કરીને બાબાભાઈનો એવો આગ્રહ હતો કે આપણા વિસ્તારના ખેડૂતો પણ જે છે, અમે જે ખેતી કરીએ છીએ આપણા ખેડૂતો પણ જે છે આવી ખેતી કરતા થાય. થોડી ભલે આપણે એવું નથી કહેતા કે બધામાં કરવા મળીએ, આજ જ કરવા મળીએ, કાલથી બધું બંધ જ કરી દઈએ, એવું નથી કહેતા, પણ શરૂઆત જે છે આપણા વિસ્તારમાં જે આપણે કરીએ અને આપણા ઘર પૂરતું આપણે શરૂઆત કરીએ, કારણ કે દિવસે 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 આપણે બધાને ખબર છે કે જુદા જુદા રોગો, જુદા જુદા જે છે એ રોગો પાછળનું કારણ તો આ રાસાયણિક ખેતી જે છે એ કારણભૂત છે એવું હવેના બધા, જોકે લોકોને તો આ જ્યારે શરૂ કર્યું હોય ત્યારથી જ ખબર હોય, પણ એના પરિણામો હવે આપણને જોવા મળ્યા છે એમ. તો એ પરિણામો જે છે એ જોતા સરકાર હવે સફાળી જાગી છે કે હવે જે છે એ આપણે આવતા સમયગાળાની અંદર જો આ ખેતી આમનામ શરૂ રાખશું તો આ જે આખી દુનિયાની જે આ ઓર્ગેનાઇઝેશન જે આપણે કહીએ ને કે વર્લ્ડ ઓર્ગેનાઇઝેશન ડબલ્યુ એચ ઓ જે આપણી જે સંસ્થા છે કે એ બધાનું આરોગ્યનું ધ્યાન રાખે.
આવો વિષય ભવિષ્ય હું હા, અટાણે
આપણે ખબર ને ઓલું કોરોના આવ્યો ત્યારે કે તમારે માસ્ક પહેરવું જોઈએ, તમારે અંતર એટલું રાખવું પડશે ને આવું આવું એ બધી જે ગાઈડલાઈન જે બહાર પાડતું ને આ ડબલ્યુ એચ ઓ બહાર પાડતું હતું એમ.
એવું છે, આવી ગયો
તો એને એવું કીધું છે કે જો ભારત દેશની અંદર આ પદ્ધતિથી ખેતી થશે તો આવતા દસ વર્ષની અંદર એ આ દેશની અંદર એ પંચ્યાસી ટકા લોકોને કેન્સર હશે.
હે.
પંચ્યાસી ટકા લોકોને કેન્સર હોય આવતા દસ જ વર્ષમાં. હવે દસ વર્ષની અંદર જે આપને ખબર છે કે જેના ઘરે કેન્સર થયું હોય, જે ગામમાં કેન્સર થયું હોય, જેના ઘરે કેન્સર થયું હોય એની પરિસ્થિતિ શું થાય એ તો બધાને આપને ખબર છે કે પૈસા ન હોય તો વ્યાજે લેવા પડે, વ્યાજે ન હોય તો ઉછીના લેવા પડે, ઉછીના ન મળે તો કટકું વેચીને પણ જે છે એનો સારવાર કરાવવી પડે. અને એ બધું કરવા છતાં એ માણસ તો પાછો છેલ્લે રહેતો નથી, એ જતો રહે તો એના પરિવાર જે છે એ કેવી પરિસ્થિતિમાં મુકાઈ જાય છે એ આપણે બધાને ખબર. હવે ઘરે ચાર સભ્યો હોય એમાંથી પંચ્યાસી ટકા લોકોને આ દસ વર્ષ પછી જે છે આ પરિસ્થિતિ નિર્માણ થશે તો ત્રણ જણાને જે છે એ કેન્સર થયું તો એક જણો જે છે એ કેમ સારવાર કરી શકશે? તો આ જે છે આ ભય છે કે આપણે બધું રળી રળીને જે છે અંતે આપવાનું છે ક્યાં? તો કે દવાખાને. તો હવે એની જગ્યાએ આપણે બીમાર જ ન પડીએ એવા કંઈક ઉપાયો કરીએ તો એના માટે થઈને આ સરકાર જે છે ખર્ચો કરે. અમે ને અમે તમને સમજાવવા, એટલે કે અમારા જ માણસો તમને સમજાવવા આવ્યા હતા, તમે ખાતર નાખો, તમે દવા છાંટો. તો હવે અમે તમને પાછા કહેવા આવ્યા છીએ કે હવે આપણે જે છે ત્યારે એની જરૂરિયાત હતી કે ત્યારે જે છે આપણે બધા લાલ બહાદુર શાસ્ત્રીના સમયગાળાની અંદર આપણા વડવાઓ જે છે, ગઢિયાઓ જે છે એ સોમવારનો ઉપવાસ કરતા હતા કે સોમવારે ખાવાનું નહીં, કારણ કે ત્યારે આપણી પાસે અનાજ નહોતું. આપણે જે છે અમેરિકાને એમાંથી બધા લાલ ઘઉં ને એવું લાવીને અહીંયા આપણે ઓલા પૂરું ને એવું બધું જે છે આપણા સમિતિમાં આપણે આપવામાં આવતો હતો, રેશન કાર્ડમાં આપવામાં આવતા હતા. હવે આપણે આપણી પાસે કદાચ પાંચ વર્ષ સુધી જે છે સતત વરસાદ ન પડે ને તો પણ આપણી પાસે અનાજ ખૂટે એવું નથી. એટલે આપણે આત્મનિર્ભર આની અંદર અનાજની અંદર આપણે છીએ, આપણી પાસે એટલી વસ્તુ છે. તો હવે આપણી પાસે બધી વસ્તુ આવી બધું પકવેલું જે છે કહેવાય કે હરિત ક્રાંતિ અને શ્વેત ક્રાંતિ દ્વારા એ ખેતીને જે છે આપણે ઘણા બધા દિશાની અંદર આગળ લઈ ગયા છે.
પણ હવેની જરૂરિયાત તો કે હવે આની જરૂરિયાત આ છે કે આપણું આરોગ્ય જે છે એ આપણે જે પહેલું સુખ તે જાતે નહીં રાખ. જો આપણું આરોગ્ય સારું નહીં હોય તો કદાચ કરોડો રૂપિયા આપણી પાસે હશે. આપને ખબર ને કોરોના વખતે જે છે એ કરોડો રૂપિયા બધા પાસે હતા, બોલો થેલા ભરીને લઈ જાય કે આ આલ્યો પૈસા અમને બસાવો, પણ એ આપણા હાથની વાત હતી નહીં. તો એવી જ પરિસ્થિતિ મિત્રો આ ન થાય એના માટે અત્યારે ધીમે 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 સ્ટેપ બાય સ્ટેપ જેવી રીતે આપણે દાદરો ચડતા હોઈએ, ધાબા ઉપર ચડવું છે તો દાદરો ચડતા હોય અને આપણે જે દાદરે ઠેઠ ચડી જાય તો હવે ત્યાંથી પાછા ધીમે ધીમે હેઠા ઉતરીએ, આપણે ત્યાંથી ધુપકો નથી મારવો. પણ આપણે જે આની જો શરૂઆત કરશું તો આપણા પરિવાર માટે, આપણા કુટુંબ માટે, આપણા સમાજ માટે અને આપણા અંતે આપણા રાષ્ટ્ર માટે જે છે આ ખૂબ ઉપયોગી છે. એના માટે થઈ અને આ ખેતી જે છે એ તમને કરવાનું આહવાન એ ભારત સરકાર દ્વારા, ગુજરાત સરકાર દ્વારા અને આ આત્મા દ્વારા એ મિત્રો કરવામાં આવી રહ્યું છે. હવે આ ટેકનોલોજી જે છે એ દિવસે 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 આપને એમ થાય કે હવે આ આવી રીતનું અમે જે છે એ રાસાયણિક વાપરીએ છીએ તો હવે પછી અમે આ વાપરવાનું બંધ કરી દઈશું, તમારે નહીં ઉત્પાદન આવે તો? આવો બધાને પ્રશ્ન થાય, અમારે નહીં થાય તો? તો એની સામે આ તમારી સામે આ ડેમોન્સ્ટ્રેશન છે. રાજુભાઈએ કીધું કે સાઠ ખેડૂતો જે છે એ સો ટકા પ્રાકૃતિક કરે છે. એવા સો ટકા ખેડૂતો જે કરતા એવા સાઠ ખેડૂતો તમારી પાસે છે. અને આપણા તાલુકામાં તો આપણા ઘણા બધા, બે તાલુકામાં વિછિયા જસદણમાં આપણા ઘણા બધા ખેડૂત મિત્રો છે કે એ સો ટકા પ્રાકૃતિક ખેતી કરે છે અને એને કોઈ જાતનો ફેર પડ્યો નથી. નહીંતર તો એને બંધ થઈ જવું છો ને, એને વાડી મૂકતું બંધ થઈ જવું છો, એને ન કાંઈ થવું જોઈએ, પણ એને બધું થાય. બાપ બહેન પસાવી કામ બધું થાય થાય છે ને. હવે એને ત્રણ ચાર વર્ષ થઈ ગયા, નહીંતર આપણે એમ થાય કે ભાઈ એક વર્ષમાં તો પેલા ડીએપી નાખેલો પડ્યો છે, ફોસ્ફરસ નાખેલો પડ્યો છે એટલે પડ્યો હોય એટલે થાય, પણ એને ત્રણ ચાર વર્ષ થઈ ગયા તમારા નજર સામે તો પણ થાય છે. જે ઉત્પાદન જે છે એ કહેવાય કે આપણા જે રાસાયણિક ખેતી કરી એમાં આવે એટલું જ ઉત્પાદન આમાં આવે છે. કદાચ બે પાંચ મણ ઓછું ઉતરતું હોય પણ એની સામે આના ભાવ વધારે મળે છે. તમે તમારી સામે જ બધા સામે નજર સામે આપણે જોઈએ તો આપણે પણ જે છે આપણા કુટુંબ પૂરતું, આપણા ઘર પૂરતું આપણે આની આ શરૂઆત કરીએ. તમને એમ થાય કે ભાઈ હવે આવું બધું જે છે અમે ક્યારે ન કરી શકીએ, આવું જીવામૃત બનાવવામાં અમારી પાસે ગાય રાખવી પડે, અમારે આવું આ કરવું પડે. પણ મિત્રો જો ખેતી બસાવી છે, ખેતી કરવી જ હશે, કોઈ પણ ધંધો હોય, હવે હું હું જસદણમાં દુકાન શરૂ કરું અને પછી ત્યાં દુકાનનું સોફ્ટું શરૂ કર્યા પછી હું એમ કહું મારે દુકાને જવું નથી, મને ત્યાં જે છે શરમ લાગે છે, મને જ્યાં જે છે એ વેચવામાં આમ થાય છે, તેમ દુકાન ન ખોલું મારો ધંધો થાય. એમ હું આ ખેતી જે છે મારો બિઝનેસ છે, મારો ધંધો છે. હવે એમાં હું એમ કહું મારા હાથ બગડે છે, મને ફલાણું થાય છે, મારે ગાય નથી રાખી, મારે આમ થાય છે, પછી પાછા ભાવ જે છે એ પણ કહેવાય કે પાંત્રીસો ચાર હજાર ડબ્બાના લેવા તો આવે નો આવે તો એની જેવું છે આ ધંધો છે, બિઝનેસ છે, તો એને જે છે એ ધંધાના સ્વરૂપમાં આપણે સ્વીકારવું પડે. અને એના માટે થઈ અને આપણે જે છે આ ખેતીની અંદર કંઈક નવા પગલાઓ જે છે આપણે લઈએ. ભારત સરકાર દ્વારા ઘણા બધા એવા ટેકનોલોજી પણ છે કે એ ટેકનોલોજીનો ઉપયોગ કરીને તમે થોડીક શરૂઆત કરી શકો. એવી ટેકનોલોજીની વાત મારે તમને આજે કરવી છે કે દિવસે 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 નવી નવી ટેકનોલોજી આવતી જાય છે. આપણે બધા ટેકનોલોજી અપનાવીએ છીએ. આપણા વડવાઓ જે છે આ દાદાએ જેમ પહેલા સોણીને પહેરણ પહેર્યું છે, માથે પાઘડી બાંધી છે, એમ આપણે બધા બાંધતા હતા. હવે હું કાં ન બાંધતા?
હવે શા માટે નથી બાંધતા? તો કે આપણે જે છે હવે દરરોજ નાવા જોવે છે, દરરોજ તૈયાર થઈને જવું પડે છે, આવું બધું જોવે છે, કપડાં ઓલા વોશિંગ મશીનમાં ધોવા પડે છે, આવું બધું. હવે સફેદ કપડાં જે છે એ બહેનોને હાથ રહી ગયા, તો એની સરખામણીમાં જે અનુકૂળતા છે એ પેન્ટ શર્ટ આવે એટલે આપણે ધોવામાં સરળતા રહે, એટલે આપણે અનુકૂળ પડે, એટલે આપણે પહેર્યા છે. એમ મોબાઈલ આવ્યો તો આ મોબાઈલ જે છે એ આપણે બધાને ખબર છે કે મોબાઈલથી જે છે એ કેટલી બધી ક્રાંતિ આવી. પહેલાં જે છે અહીં હમાસર અહીં જસદણ દેવા જવા દેવજીભાઈ, તો ત્યાં સુધી આપણે જઈએ તો કેટલો સમય લાગે, ગાડી લઈને જઈએ, આપણું કહેવાય કે સાયકલ લઈને જતા, હાલીને જવું પડતું, ગમે એને હમાસર દેવા જવું પડે કે કોઈ ગુજરી ગયું છે ભાઈ આવજો. હવે તો એક મેસેજ નાખે એટલે આખા વિસ્તારની અંદર ખબર પડી જાય કે આ ભાઈ વયા ગયા, આ ભાઈનું ઘરે આવો પ્રસંગ છે, આજે આવી મિટિંગ છે. તો આ જેનો ઉપયોગ જે છે એ આપણે કરતા થયા ને તો આપણે ફાયદો થયો ને. એમ આ ખેતી જે છે એને પણ જો આ ટેકનોલોજીનો ઉપયોગ આપણે કરશું તો આપણી ખેતીની અંદર ચોક્કસ ફાયદો થશે. તો એવી ટેકનોલોજી, ત્રણ ટેકનોલોજી હવે નવી નવી આવી છે અને એ ટેકનોલોજી ભારત સરકારના વૈજ્ઞાનિકો દ્વારા તૈયાર કરવામાં આવી છે કે જમીનની અંદર જે છે તમે રાસાયણિક ખાતર ન નાખો, રાસાયણિક દવાઓ ન છાંટો અને જે છે આ જીવતા જીવડા જમીનની અંદર તમે નાખો તો પણ જે છે એ ખેતી તમારી થઈ શકશે. પછી જે છે કદાચ તમે એ નહીં નાખો અને આપણે આ પ્રાકૃતિક ખેતીની અંદર આપણા જે જીવતા જીવડા જે છે એની સંખ્યા વધશે તો ચોક્કસ જે છે ફાયદો થશે. જીવામૃત વાપરીએ, ઘન જીવામૃત વાપરીએ, અગ્નિસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, આ બધું વાપરીએ તો ફાયદો થશે. તો આ ટેકનોલોજી કઈ? તો કે આઈસીએઆર જે ભારત સરકારના જે વૈજ્ઞાનિકો છે, Indian Council Agriculture Research Centre દ્વારા જે ભારત સરકારના વૈજ્ઞાનિકો જે છે એના દ્વારા ઈપીએન ટેકનોલોજી વિકસાવવામાં આવી. આ ઈપીએન ટેકનોલોજી જે છે એ જો ખેડૂત મિત્રો ઉપયોગ કરે તો જે આ રાસાયણિક ખાતર ને રાસાયણિક દવાઓ આપણે જે વાપરીએ છીએ એનો સિત્તેર ટકા ખર્ચ ઘટી જાય. આ ઈપીએન શું છે? તો કે ઈપીએન એટલે એન્ટોમોપેથોજેનિક નેમેટોડ, જે કૃમિ, જે મિત્ર કૃમિ, જેવી રીતે આપણે મિત્ર ફૂગ જે હમણાં ટાઇકોડરમાં બધા નાખ્યા એ આપણા મિત્ર ફૂગ છે. જેવી રીતના આપણે બેવરિયા નાખીએ છીએ એ આપણા મિત્ર જીવાત છે, મિત્ર બેક્ટેરિયા છે. એમાં મિત્ર કૃમિ, કૃમિ એટલે કરમિયા. તો એની અંદર હેટ્રોરેબિસ અને ટર્નર એમના નામના આ ઈપીએનના જે છે એ આ બે જાતના જે છે એ કૃમિ આ ભારત સરકારના વૈજ્ઞાનિકો દ્વારા તૈયાર કરવામાં આવ્યા. અને આ કૃમિની જે છે એવી તાકાત છે કે એ કૃમિ જે છે જમીનની અંદર તમે આપો એટલે જમીનની અંદર જે છે તમામ પ્રકારની જીવાત જે નુકસાન કરતી જીવાત હોય એ તમામ પ્રકારની જીવાતોને ગોતી ગોતીને મારે. એક પ્રકારની એ ગંધ છોડે. જેવી રીતે આપણે ફેરોમેન ટ્રેપ બાંધીએ અને ફેરોમેન ટ્રેપ બાંધીએ અને કહેવાય કે જે ફૂદા જે છે નર ફૂદા એની અંદર પકડાઈ જાય છે, એમ આ જે છે એ આ જે કૃમિ જે છે એ ગંધ છોડે એટલે જે જીવાત હોય એના તરફ આકર્ષે અને જેવી એની પાસે આવે એટલે એના રંધ્રો દ્વારા એના પેટની અંદર આ કૃમિ ગરી જાય, એના પેટની અંદર જતા રહે અને એનો જે હોસ્ટ તરીકે ઉપયોગ કરે. એના રંધ્રો આંખ, કાન, નાક, ગુદા, આ એના રંધ્રો દ્વારા એ શરીરમાં જાય અને ત્યાં એનો હોસ્ટ તરીકે ઉપયોગ કરે એને એને ખાઈ જાય.